અમુક અમુક માણસોને છે ને બહુ નડતર આવે એટલે હાલતા વિધિ કરાવે, પચાસ પ્રકારની વિધિ કરાવે. ને અમુક અમુક તો એટલા વેમીલા ને કે જે બાળક જૈન હોય ને એને મોઢું ન જોવે, એ પહેલાં જ બ્રાહ્મણને લઈને બેઠા હોય, કયા નક્ષત્રમાં જન્મ થયો ને કયા કયા દોષ નડે છે. હજી તમારું બાળક બહાર આવ્યું, કીડીએ મારી નથી, તો એને આટલા બધા દોષ નડે શું કામ એને? વાલા બાળક મહિના બે મહિનાનું ન થાય ને ત્યાં તો પચાસ પ્રકારની વિધિ કરી નાખી હોય પૈસા દઈને કે હવે મારું બાળક મોટું થાય ને એને કાંઈ નડતર નડે જ નહીં. બોલો, તો મારું કહેવાનું વાલો ખાલી એટલું જ થાય, તો દશરથ રાજાનું ઘર ક્યાં દુબળું હતું વાલા? ન રામની વિધિ કરાવી નાખત, એને વનમાં જવું જ ન પડત. પાંડવોનું ઘર ક્યાં દુબળું હતું? એ લોકો વિધિ ન કરી નખાય, એને વનમાં ન જવું પડે. કોઈ ગ્રહ કે કોઈ દોષ નડે કે ન નડે બહુ મને જાજી નથી ખબર, પણ જીવતા માણાને જીવતા માણા નડે નડે છે અને એની કોઈ વિધિ જ નથી થતી. રામને કઈ કઈને મંથરા નડી એટલે એને વનમાં જવું પડ્યું. પાંડવને શકુની મામા નડ્યો એટલે એને વનમાં જવું પડ્યું. આવા માણાની વિધિ થઈ છે ક્યાંય? આપણને માણા જ નડે, ગ્રહ બ્રહ નથી નડતા વાલો.